બ્રેકિંગ ન્યૂઝ અમરેલી અમરેલી જિલ્લાના જાફરાબાદમાં સતત વરસાદથી માછીમારોની હાલત કફોડી જાફરાબાદના માછીમારોને માછીમારીની સીઝન શરૂ થતાની સાથે જ કુદરતી આફત વાવાઝોડું અને વરસાદના કારણે અગાઉ મોટું નુકસાન થયું હતું તેમાંથી બેઠા થયા જ હતા અને ફરીથી માછીમારોએ માછીમારી કરવાની સીઝન શરૂ કરી ત્યાં વરસાદે ચૂકવેલી તમામ મચ્છીને પલાળી જતા કરોડોનું નુકસાન થયું જાફરાબાદના માછીમારોને દર વર્ષે આવી રીતે કુદરતી આફત તેમજ વરસાદનો સામનો કરવો પડે છે અને કાંઠે સુકવેલી મચ્છી પલળી જાય છે અને તેને ફરીથી દરિયામાં ફેંકવાનો વારો આવે છે જેના કારણે કરોડોનું નુકસાન હેઠવું પડે છે અને સરકાર પાસે વર્ષોથી માછીમારો યોગ્ય વળતર માટે માંગ કરી રહ્યા છે માછીમારો માટે સરકાર થોડું ઘણું ધ્યાન આપો તેવું માછીમારો માંગ કરી રહ્યા છે રિપોર્ટર કાઢું શે કનોજિયા જાફરાબાદ અમરેલી શિરભાઈ અબ્દુલભાઈ છે મુખ્ય સમાજ બોર્ડ એસોસિયન્ટ પ્રમુખ જાફરાપાદ એમાં સતત વરસાદના કારણે કેવું નુકસાન છે બંદરમાં જાફરાબાદમાં આજ કરોડો રૂપિયાનું નુકસાન છે અને જાફરાબાદની પરિસ્થિતિ બહુ ખરાબ છે કેમ કે જેમ દરિયામાંથી અમારો માલ આવે છે અમે સૂકવીએ છીએ એટલે બધું વરસાદ આવે એટલે જીવાત થોડી પડી જાય છે નુકસાન છે આજે સતત મહિના દિવસથી વરસાદના હિસાબે જાફરાબાદની બંદરની પરિસ્થિતિ બહુ ખરાબ છે સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે પણ અમને કાંઈ આપે અમારી છે અમીરભાઈ સોલંકી કોળી સમાજ જાફરાબાદ આજે પંદર ઓગસ્ટથી અમારી સિઝન ચાલુ થઈ અને આજે એક પંદર વીસ સપ્ટેમ્બર સતત એક મહિના ઉપર વરસાદને થયેલ એમાં અમારે જે સુકવણીનો ધંધો હોય બુમલાનો તેમાં અમારા ફિશરમેનને બહુ જ મોટું કરોડો રૂપિયાનું નુકસાન થયેલું છે એટલે અમારી ગવર્મેન્ટની અંદર એવી માગણી છે કે અમને જમીન ફાળવે તો અમે કોલ્ડ સ્ટોરેજ બનાવી શકીએ તો અમારો ઘણો આધાર થઈ કેવું છે એટલે અમને આમાંથી સરકાર કાંઈ પણ તાત્કાલિક ધોરણે અમે પણ અગાઉ રજૂઆત કરેલી છે કે અમને ક્યાંક ગુમલાની સુકવણી માટે જગ્યા ફાળવો અને અમે કોલ્ડ સ્ટોરેજ બનાવી કે તો વરસાદના સમયગાળામાં અમે કોલ્ડ સ્ટોરમાં બે ત્રણથી રાખીને પણ અમારો માલ બગડે નહીં એવી અમે વ્યવસ્થા કરી શકીએ એટલે અમારી સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે અમને ક્યાંય પણ ગવર્મેન્ટની જાફરાબાદ હતા મિતીયાળા સર્વેની અંદર જમીન પડી હોય પડતર કે અમને તાત્કાલિક ફી સર એમને આપો એ મારી માગણી છે મીરભાઈ આજે અને કાલે વરસાદ હતો એમાં કેવું નુકસાન છે એક એક બોટ માલિકને જે બોટ આવી હશે એને ચારથી પાંચ લાખ રૂપિયાનો બોટનું નુકસાન છે આખો મહિનાનો નુકસાન ગણીએ તો મારો અંદાજ એનો આંકડો કદાચ અમે માંગ નક્કી ન કરી કે કેટલું નુકસાન થયેલું છે એટલે ગવર્મેન્ટને અમારી વિનંતી છે ગમે એમ કરીને અમને તાત્કાલિક ધોણે જ્યાં પણ પડતર જમીન હોય અમને આપે તો અમે કોલ્ડ સ્ટોરેજ બનાવીએ ગવર્મેન્ટની સ્કીમમાંથી